જમ્મુ કાશ્મીરમાં ભૂસ્ખલનની ઘટના દરમિયાન અટવાયેલા ગુજરાતીઓ બસ સુરક્ષિત ગાંધીનગર અને પાલનપુરના અટવાયેલા લોકો સુરક્ષિત હોવાનું જણાવતા જિલ્લા કલેક્ટર શ્રી તમામ લોકોને રામબણ આર્મી કેમ્પમાં લઈ જવાયા તમામ લોકોને રિટર્ન લાવવાની વ્યવસ્થા થઈ રહી છે બનાસકાંઠાનું વહીવટી તંત્ર સતત રામબણ તંત્રના સંપર્કમાં ભૂસ્ખલન સિવાયના અન્ય માર્ગ પરથી તમામ લોકોને પરત લાવવા કરાશે વ્યવસ્થા રિપોર્ટર ભગવાન ડ્રાયકોર કાકરેજ ગઈકાલે સાંજે અંદાજીત સાડા છથી થી સાત વાગ્યાની આજુબાજુ જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જે ક્લાઉડ બસ્ટ અને લેન્ડ સ્લાઇડિંગની ઘટના ખરાબ હવામાનને કારણે બની છે તેમાં ગુજરાતના મુસાફરો અને એક બસ ફસાઈ હોવાના સમાચાર મળ્યા હતા ઘટનાની માહિતી મળતા તરત જ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્ક કરી અને પ્રવાસીઓને કોઈપણ જાતની અગવડ ન પડે અને વહેલામાં વહેલી તકે ખરાબ જે વાતાવરણમાં ફસાઈ ગયા હતા ત્યાંથી કાઢવા માટેની સીધી સૂચના આપવામાં આવી હતી અને અત્રેના ડિસ્ટ્રિક કલેક્ટર કચેરી બનાસકાંઠા તથા ગૃહ વિભાગ સતત જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્કમાં જે મુસાફરો ફસાયેલા હતા તેમના માટે કામગીરી ચાલી રહી હતી આ જે મુસાફરો હતા એમાંથી કુલ પચાસ લોકો ગઈકાલે રાત્રે ફસાયેલા હતા જેમાં પાલનપુરના સત્તર વડગામના અગિયાર ગાંધીનગરના ઓગણીસ અને મહેસાણા જિલ્લાના ત્રણ એમ કુલ પચાસ મુસાફરો હતા જેમાંથી ચોવીસ પુરુષો અને છવ્વીસ મહિલાઓ હતી પચાસ મુસાફરોમાં એક આઠ વર્ષનું બાળક પણ હતું અને પચાસ મુસાફરો પૈકી સત્યાવીસ સિનિયર સિટીઝન હતા અત્રેથી સાત વાગે શ્રી બશીર ચૌધરી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી એટલે અંદાજીત સાડા છ કિલોમીટરના અંતરેથી વાહન રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો અડધી રાત્રે જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી હાલમાં તમામ જે મુસાફરો છે એ સુરક્ષિત છે થોડા સમય પહેલાં બસના મુસાફરો સાથે પણ મારે વ્યક્તિગત રીતે વાત થઈ હતી અને હાલમાં તેઓ આર્મી કેમ્પ ખાતે આશ્રય લઈ રહ્યા છે બપોર બાદ વાતાવરણની જે પરિસ્થિતિ જોતા બસને બની હાલના રૂટથી પાછા શ્રીનગર મોકલવા માટેની તૈયારી થઈ રહી છે હાલમાં જે ખરાબ હવામાન છે અને રસ્તાઓ તૂટી ગયા છે એના લીધે રામબન જિલ્લાથી બસ આગળ વધી શકે એવી શક્યતા જણાતી નથી પરંતુ પાછલા રૂટે બની હાલ થઈ શ્રીનગર બસને પરત મોકલવા માટે હાલમાં ત્યાં જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા કામગીરી ચાલુમાં છે ફરી એકવાર હું સૌને જણાવવા માગીશ કે જે તમામ જે પચાસ મુસાફરો છે એ હાલમાં સુરક્ષિત છે અને રામબન ખાતે તેઓ આ આર્મીનો જે કેમ્પ છે ત્યાં હાલમાં આશ્રય લઈ રહ્યા છે